ગીર સોમનાથથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ ડિસ્ટ્રીક્ટ મિનરલ ફંડમાં તત્કાલીન જીલ્લા કલેકટરે કૌભાંડ આચર્યું હોવાનું ખુલવા પામ્યું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પુંજા વંશે પત્રકાર પરિષદ યોજી તત્કાલીન કલેક્ટરની કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે. ડીએમએફ ફંડમાંથી રૂપિયા 9.27 કરોડની ખરીદીમાં 55%નો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. રૂપિયા 9.27 કરોડની રકમમાંથી રૂપિયા 4.75 કરોડનો પારદર્શક ભ્રષ્ટાચાર આચર્યાનો કોંગ્રેસના નેતા પુંજા વંશે આક્ષેપ કર્યો છે. ડીએમએફ ફંડમાંથી સફાઈ kit, solar kit, furniture, computer set સહિતની ખરીદી બજાર ભાવ કરતાં બમણા ભાવે કરવામાં આવી છે. નોન બ્રાન્ડેડ વસ્તુઓ ખરીદવામાં આવી છતાં બ્રાન્ડેડ કરતાં પણ બમણા ભાવ વસૂલવામાં આવ્યા છે. સમગ્ર કૌભાંડની એસીબી મારફતે તપાસની માંગ કરવામાં આવી છે. Voice of Una, Hussain Bhadarka.
આજની પ્રેસ વાર્તાની અંદર મેં વિગતવાર રીતે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની જે રકમ જે આવે છે એ આ જિલ્લાના વિકાસ માટે હોય છે અને ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની કાઉન્સિલ બેઠક જે મળી છે એમાં કુલ 47 કરોડ રૂપિયા કરતાં વધારે રકમના કામો મંજૂર કરવામાં આવેલા. આ કામોની અંદર જે જિલ્લાની છ તાલુકાની પ્રાથમિક સ્કૂલો અને માધ્યમિક સ્કૂલોની અંદર જુદા જુદા પ્રકારના વજન, ઊંચાઈ, આંગણવાડીમાં ઊંચાઈ અને smart scale, solar indoor cooking sheet, સ્વચ્છતા કીટ, કોમ્પ્યુટર લેબ સાધનો, કોમ્પ્યુટર સેટ, નકશા ચાર્ટ અને વિજ્ઞાન સાધનોની ખરીદી માટે ની મંજૂર કરવામાં આવેલી. આ જે ખરીદી કરવામાં આવી છે એ ખરીદીની અંદર કુલ રકમ જે ચૂકવવામાં આવી છે જે તે એજન્સીઓને એ કુલ 9 કરોડ 27 લાખ 66,609 રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. મેં વિગતવાર પ્રેસ વાર્તાની અંદર જે ભાવનો જે ડિફરન્સ છે એ ડિફરન્સ મેં આઇટમ વાઇઝ બતાવ્યો છે અને એમાં ગીર સોમનાથ જિલ્લાના તત્કાલીન કલેક્ટર Digvijay Singh Jadeja દ્વારા જે ખરીદ કરવામાં આવ્યું છે એ ખરીદીની અંદર જે ચૂકવણી કરવામાં આવી છે એના કરતાં માર્કેટ વેલ્યુની અંદર 50% રકમની અંદર રિટેલમાં, હોલસેલની વાત નથી કરતો, રિટેલની અંદર પણ 4.5 કરોડ રૂપિયાની અંદર આ બધી આઇટમો ખરીદ શકાય. એટલે 9 કરોડ 27 લાખની સામે 50થી 55% એટલે કે 4થી 4.75 કરોડ રૂપિયા, 4 કરોડ 75 લાખ રૂપિયાનો પારદર્શક ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આ ભ્રષ્ટાચાર કરવામાં જે આવ્યો છે એ બાબતે જિલ્લા હાલના કલેક્ટર અને રાજ્ય સરકાર એટલે મુખ્યમંત્રી સુધી આ રજૂઆતો પહોંચાડશું અને સરકાર પાસે માંગણી કરશું કે આ જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એની તપાસ એસીબી દ્વારા કરાવવામાં આવે અને આમાં આ ભ્રષ્ટાચારમાં જે કોઈ લોકો સંડોવાયેલા છે એ સંડોવાયેલા લોકોની સામે જિલ્લા વહીવટી તંત્રમાં નીચેથી ઉપર સુધી જે કોઈ અધિકારી હોય, જે કોઈ અમલી અધિકારી હોય એમની જવાબદારી નક્કી કરીને, કારણ કે બધાની જવાબદારી થાય, ટેન્ડરો જે બહાર પાડવામાં આવ્યા છે જેમની અંદર, તો એ ટેન્ડરોની અંદર પણ જે શરતો રાખવી જોઈએ એ શરતો ઈરાદાપૂર્વક રાખવામાં આવી નથી, એટલા માટે કે એમની અનુકૂળતા હોય એ પ્રમાણે એ ખરીદી શકે એટલા માટે થઈ અને ટેન્ડરની અંદર પણ જે જોગવાઈઓ નીતિ નિયમની વિરુદ્ધની અંદર આ ખરીદી કરી અને આ ભ્રષ્ટાચાર કરવામાં આચરવામાં આવ્યો છે. એટલે એસીબી મારફત તપાસ કરાવડાવી જે કોઈ જવાબદાર હોય એ તમામ અમલીકરણ અધિકારી અને મુખ્ય જવાબદાર તત્કાલીન કલેક્ટર શ્રી Digvijay Singh Jadeja ની મંજૂરી, કારણ કે એમણે આમાં જે કાંઈ મંજૂરીઓ આપવામાં આવી છે એમની સહીઓ પણ છે. ખરીદ સમિતિ જે છે એના જે સભ્યો હોય છે એમાં કલેક્ટરની પણ મંજૂરી હોય છે, એટલે મુખ્ય જવાબદાર છે એ કલેક્ટર દિગ્વિજયસિંહ છે. એટલે તપાસ કરી અને એની સામે કડક પગલાં ભરવા માટેની આજની પ્રેસ વાર્તા માધ્યમ માંગણી કરી છે.